જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. થઈ ગયું આજે ઉઠવામાં મોડું. બધી વસ્તુઓ લઈને સીધા મંદિરે જ પહોંચ્યા. નાહી કરી લ્યો, રાધા કૃષ્ણના દર્શન કરી લ્યો. અને આપણા માતાજી બેઠા છે. આજે વિચાર છે આપણે આ ઈતાચી પૂરું કરવાનો. ઘણો ટાઈમથી એમને એમ પડ્યો, ખાલી ટાંટિયા જ બન્યા, ઉપરનું એમને એમ પડ્યું છે. હજુ આ બનાવી નાખ્યા આજે આ ઈતાચી. બીજું તો જે આપણે આ ડ્રોઈંગ હાલે છે એ પૂરી કરવાની છે, હજુ નથી થઈ. સ્ટીલ એમને એમ છે પ્રોગ્રેસમાં ડ્રોઈંગ આપણી. અને આજે વાતાવરણ થોડુંક છે એવું વરસાદ જેવું, ખતરનાક, પણ વરસાદ જેવું કર્યું છે. છાંટા ચાલુ થઈ ગયા, હવે ફૂલ ચાલુ થાય જેમ ઉપર આવ્યો. રામાપીરે કે શક્તિમાં બેમાંથી એક જગ્યાએ જવાનું છે. હવે જોઈશું આપણે એનિમે ડીમન સ્લેયર, પછી આને પૂરું કરશું. આ પથારો જરાક ઇગ્નોર કરજો, કેમ કે મારે અહીંયા ઘડી ઘડી કામ પડ્યું હોય, ઘડી ઘડી કોણ હમું ને હમું કરે. આપણને મિતભાઈ દેખાડે છે મોર. આપણે હાલી મોર જોવા. એ હાલે હકીકતમાં મોર આવ્યો.
તેલ તેલ
ધનાડા ગામમાં મોર જોવો જરાક રેર છે, એટલે મોર જોઈને બધા આમ રાજી થઈ ગયા.
છેક અહીંયા પહોંચ.
રાજદીપસિંહ ઝાલા.
How are you? મિત્રો, આ એમ કહે છે કે અમારે બ્લોગર બનવું છે, પણ આમના દુખે છે હાથ. આમાં એમ કહો શું કરું?
હકીકતમાં
અમે ચાલુ કરી નાખી બ્લોગ, સાચું કહું.
પાસ
ये હે ધનાડા કા બાવરા.
આ શક્તિમાન મંદિરે તળાવ છે, મંદિરની પાછળનો વ્યૂ.
અહીંયા પૂત થાય, કોઈ દેખે જાડો સામે?
એ ઓલા જાળવે ભૂત થાય છે એમ કે છે.
હા, અહીંયા એક મરી ગયું.
કોણ મરી ગયું?
હું
હા, એક દિવસ હું શું
અહીંથી આયલો જતો હતો ત્યારે અધ વચ્ચે મને એમ થયું કે અહીંયા કોઈ છે.
આમ પાણી ઉપરથી હાલ્યો જતો હતો, ઓલો નિંજા હથોડી જેમ.
ના ના, અંદરથી જતો.
मैं निंजा हथौड़ी आ गया हूँ।
આ પાણી ઉપરથી તો ન જતો. કોઈ સામે ટાવર દેખાય? હા, એ અમારું ગામ હે.
હે, તો આ કોનું ગામ?
હા, આ અમારું છે.
મિતભાઈ ફોટોશૂટ કરાવે છે આપણી.
પાડો ફોટો.
વિડીયો ન ઉતારો, ફોટો પાડો ને.
ફોટા પાડવાના શોખીન છે મિતભાઈ.
ફોટા પાડો એક.
અને પોઝ મને કે હે, પોઝ કયો ઈ?
તો ને તો પાડો એક શાકા જેવો પાડો.
હાલો, મિતભાઈ ને ફોટા પાડી દે.
હા, મેં છે ને નાનપણથી મને કૂતરાનો ઘણો પ્રેમ.
અચ્છા.
હાચવા હે જાય.
હા હા પછી?
એટલે. હા.
હમણાં કંઈક તમે ટીટો ટીટો કરતા હતા.
આ ટીટો રહ્યો ને, આના બાપાનો બાપો હે.
ટીટો આના બાપાનો બાપો.
હા.
ત્યાં.